હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના નવ અને આપણે નીકળી ગયા છીએ પાછા ભાઈને હોસ્પિટલે લઈને. એટલે ભાઈની તબિયત તો હજી હું કહું એમ બરાબર છે જ નહીં, પણ અત્યારે એ કાલનો એમ કહે છે કે મને પેટમાં દુખે છે. એટલે આપણે એને પેટમાં દુખે છે ને એટલે સવારે પાંચ વાગ્યાનો ઉઠીને એમ કહેતો તો પેટમાં દુખે છે, પણ જરીક તબિયત સારી થાય ને એટલે બહાર ફરવા વયો જાય, રમવા રહેતો નથી, આરામ કરે ને આરામ કરે તો સારું થઈ જાય. એટલે ભાઈ જો હું તો હુઈ ગયો હોત ને અત્યારે પાછો વહેલો ઉઠ્યો ને એટલે કસ કસ ને કઈ ખાતો નથી. એટલે એના પપ્પા કે પાછું બતાવી આવી, તાવ તો જાતો જ નથી. એટલે રિપોર્ટ કરવાનું કહે તો રિપોર્ટ કરી આવી અને પાછા લઈ જાય. એટલે અત્યારમાં સવારમાં આપણે ગા દોવાય હું નથી કે હાર હાર ઉઠ્યો તો એટલે ગાય એને પપ્પા દોઈ આવ્યા કા.
કીધું ખોટો હેરાન થાય અને વાડી આવે ને પાછો વળી તાવ કે ચડે તો એના કરતા ન આવે તો સારું.
હવા ઠંડી હોય. હા, અને અમારે આ એને નિશાળે નથી મોકલતા ને એનું કારણ જ આ છે, કારણ કે ઈ જરાય આમ લતોડ સહન કરી જ ન શકે એમ, બધા છોકરાઓને પડે એની તબિયત પરબારી બગડી જાય એમ.
આને બને તમે
એટલે પાંચ, હવે મને ખબર પડી કે પાંચ વર્ષ લગન આપણે ભાઈને ભણવા બેહાડવો નથી, જેટલું ભણે એટલું, જેવું ભણાય એવું થોડું બેહાય તો ભલે, આપણે કઈ નોકરી કરાવી નથી, ભણાવવો છે, પણ પાંચ વર્ષ લગન તો નહીં જ, કારણ કે આને ક્યાંય મોકલતા નથી તોય તબિયત બગડી જાય. અને એની તાસીર જ એવી છે કે હાલતા બીમાર પડી જાય એમ.
એટલે તાસીર નો વાંધો નથી, વાંધો આપણે મેન પ્રશ્ન શું છે કે દેવાંશભાઈ ને આપણે બહારની વસ્તુ ખાવા નથી દેતા, અને બહારની વસ્તુ ખાવા નથી દેતા ને પછી જો ખવાઈ જાય છે ને એટલે એને સેટિંગ વિખાઈ જાય આખું, કારણ કે એને જે પાચન શક્તિ હોય ને એનું કામ ન કરી શકે. એ ઘરની વસ્તુ જ બધી ખાય એટલે બહારનું ખાય ને એને પચે નહીં, પચે નહીં ને એટલે તાવ આવે, કારણ કે શરીરનું સેટિંગ વિખાય ને એટલે તાવ આવે, ટેમ્પરેચર સેટિંગ કરે એનું લીવર ને બધું.
હમ
એટલે ભાઈ બહારનું ખાઈ લે ને એટલે આ તકલીફ પડે, કોઈ ચોકલેટું એ કોઈ સોડા પીવાઈ જાય, કઈ ગમે બહારનું ખાય ને એટલે સમજી લેવાનું.
અને બહાર નીકળે એટલે છોકરાઓના હાથમાં અત્યારે બધાયના હાથમાં એવું જ હોય, એટલે વેન કરે, ત્યાં પ્રશ્ન ઊભો થાય.
હા હા, એટલે આ ભાઈને તકલીફ ઈ પડે છે.
બાલ મંદિરે મોકલીએ તો ઈ જ ન થાય, ઘરનું કોઈ છોકરા લઈને જ ન આવે, બધા બહારનો જ નાસ્તો લઈને આવે, તો આને ઘરનું ભાવે ને એટલે બહાર મોકલીને એટલે ઈ પ્રશ્ન થાય.
હા
બહાર ઘર બહાર જાય એટલે સીધું બહારનું સાંભળે એમ. એટલે અમારા દેવાંશભાઈ ને તો પાછા હમણાં બે દિવસ ત્યાં બાય સાંભળે છે, બા બા જ કરે.
હા, બધું ભેગું.
અને હું ઓલું કચકચ કરતો હોય તો બા એની પાસે પાસે બેઠા રે, હું કામ કરતી હોય તો, એટલે થોડોક એમાંય પ્રશ્ન ઊભો થાય. પણ હવે બે ત્રણ દિવસમાં બાય આવતા રહે, હજી એમાં આજ ખબર પડશે એટલે તો વહેલા એક દિવસ ઉપડશે બાય.
દેવાંશને હોસ્પિટલે બતાવીને આવ્યા ઘરે. એટલે ભાઈને પેટનો પ્રશ્ન હતો, એટલે ભાઈને પેટનો પ્રશ્ન હતો એટલે પેટની સોનોગ્રાફી કરી અને કમળાનો રિપોર્ટ કર્યો. એ બધું તો નોર્મલ આવ્યું, એમાં કઈ તો વાંધો નથી ભાઈને. પણ પ્રશ્ન ન્યા છે, ખાતો નથી ન્યા, એટલે એટલે ખાતો નથી ને એટલે એનું સેટિંગ જલ્દી ન આવે. એટલે સાહેબ કે ખાય નહીં ને તો દાખલ થઈ જાજો એમ.
હા,
પણ અત્યારે ભાભીએ દાળ ભાત બનાવ્યા હતા એટલે થોડાક ખાધા. એટલે અહીંયા રોકાવાનું છે, આપણે હોસ્પિટલે નથી રોકાવું.
અહીં એક દી રોકાવાનું, જો રેગ્યુલર ખાવાનું હાલે તો કઈ વાંધો નથી, જો ન ખાય તો પછી દાખલ થઈ જવાનું છે. એટલે અત્યારે ખાઈ લીધું ને હજી બપોર પછી ખાઈ લઈએ તો વાંધો નહીં આવે.
હા, એટલે થોડાક તો કાઉન્ટ ઘટે તાવ આવે એટલે.
હમ
ડેન્ગ્યુ નથી પાછો.
હા
અને મેન પ્રશ્ન તો આપણે ઉપાધિ હતી તો કમરાની, તો એ તો હાવ નથી. મને તો ઈ જ બીક હતી, કારણ કે આપણે દેવાંશીને થઈ ગયું હતું ને ત્યારે બહુ હેરાન થયા હતા.
હા,
આ તો પાછો એટલો મોટો નતો, એવડી મોટી હતી તોય હાવ થાકી ગઈ.
રિપોર્ટ કરી લઈ તો આપણે એક નક્કી થઈ જાય ને, જોખમ ના દે.
હા, એમ પાછું વાંધો ન હોય, તાવ ચડે ને તોય વાંધો. અત્યારે રમે જો, અત્યારે રમકડા આવી ગયા છે ને.
એ ભાઈ વાંધો નથી ને અત્યારે? અત્યારે તાવ નથી ચડ્યો, સવાર દવા પાઈ છે, છ સાત કલાક થઈ ગઈ, હજી તાવ નથી ચડ્યો એટલે નહીં વાંધો.
હે હમ પણ એને બહુ થાકી ગયો છે, ખાતો નથી ને એટલે હું તો જ રેસ.
હમ
નીંદર આવે નીંદર આવે એમ જ કરે રાખ.
એ ભાઈ એમ
નીંદર અત્યારે નથી આવતી
હે?
એને. તને ડોક્ટરે શું ખાવાનું કીધું છે? હે,
પીવાનું,
બીજું
રસ પીવાનું, ચીકુ પીવાનું,
કીવી ખાવાનું, પછી બહારનું ખાવાની ના પાડી છે ને? શું કીધું?
બેને ખાવાનું, નકર લોકો બાવજો બેને ખાવાનું.
હે, બહારનું નહીં ખાવાનું, નકર રોકાઈ જવાનું. કા એવા હનુમાન દાદા જેવો શક્તિશાળી છે, લોહી લીધું ને તોય રોયો નહીં. હા, રોયો તો તું
હા હો, જો જો જો
જો જો
જો જો.
લાગે હો મને. અત્યારે ટાઈમ થયો છે પાંચ અને આપણે જુનાગઢ થી નીકળી ગયા ઘરે જવા માટે. એટલે ભાઈએ આપણે પાછું અત્યારે નાસ્તો કરી લીધો અને અત્યારે દવા પાઈ દીધી આપણે.
અને બપોરે તો નહોતી પીધી દવા, કારણ કે
અને તાવ ન થયો બપોરે, મેન પ્રશ્ન એ છે.
અને તાવ નથી એવો, એટલે આપણે નીકળી ગયા. દાખલ થવાની તો જરૂર નથી. જો દાખલ થવાનું હોત તો દેવાંશ મારો મગજ કામ કરતો બંધ કરી દે, કારણ કે એને હોસ્પિટલમાં ગમતું જ નથી, ચીહું જ દે છે.
એટલે તોય હું મારી રીતે આપણે નિર્ણય લીધો, કીધું જો અટાણે અને દાખલ કરશું તો આ દવાખાનાનું ચિત્ર જોઈને નહીં તાવ આવ્યું હોય ને આને તોય આવી જાય.
હમ તો આવી જાય બીન બીન.
એટલે કીધું હે ને બીકમાં ને બીકમાં, એટલે હાઈન લગી આપણે જુનાગઢ રોકાણા પાંચ વાગ્યા લગી જોઈ લીધું, કીધું જો જરૂર પડશે તો પરબારા દવાખાને ભોગી જાવું. એટલે અત્યાર લગી આપણે જોયું, પણ બપોરે ખાઈ લીધું, અત્યારે નાસ્તો કરી લીધો, એટલે કોઈ જઈ તકલીફ છે નહીં.
હમ હમ
એટલે હવે આપણે ઘરે વહી જઈએ વાંધો નહીં, એમ જોખમ નથી.
અને અને
અને મેન વસ્તુ તો આપણે શું હતી કે કમરાની આપને શંકા હતી, કદાચ ને પેટમાં દુખે દુખે કરતો હતો ને નહીં, કદાચ જો તાવમાંથી કમરાની અસર થઈ ગઈ હોય તો પછી એમાં માથું ન મરાય.
અને પાછું એને બધી વસ્તુ કમરામાં જમવામાં ન અપાય ને આને બધી આપણે ટેકી રાખવી આકરી, એક તો કઈ ખાતા હોય નહીં, એટલે આપણે ઈ બીક હતી.
હા, એટલે
પણ હવે નિરાંત થઈ ગઈ. કાલ તો હાઈનનું મને ઈ પેટમાં ફરફડ હતું ભાઈ વિશે કે હવાર ઝટ પડે ને ઝટ આને હું હોસ્પિટલે લઈ જાઉં ત્યારે મને નિરાંત થાય.
અને આપણે ગયા હતા કાલ જામનગર ફટકાન સામે, એટલે આપણે મોડા આવ્યા અને સવારે પાછું ભાઈ વહેલા ઉઠી ગયા પાંચ વાગ્યામાં, એટલે આપણી નીંદર ઉડાડી દીધી.
હા, એટલે એના પપ્પા તો બાર વાગે આવ્યા. હા હા હા, અત્યારે વાંધો નથી, બેઠો છે કા દિવસ હમણાં ઘરે પહોંચી જાય ને એટલે નિરાંત.
હમણાં હુઈ જાય કા
એમાં ઘરે પહોંચી જાય તો પાછો પ્રશ્ન છે કે બહાર રમવા વયો જાય છે. આરામની જરૂર છે ને આરામ કરવો નથી. હવે મોટું થોડુંક થઈ ગયું હોય તો એને સમજાવી, હવે આને સમજાવવું હોય કેમ? થોડાક મોટા છોકરા થઈ ગયા હોય તો એને આપણે સમજાવીએ. હવે આને કઈ સમજાય નહીં ને કાંઈ નહીં, જેમ કે એમ હાલે. અને આપણે ઘરે બાઈ નથી એટલે ઘરની ભેગી ઉપાધિ. એટલે હવે દેવાંશી પપ્પા ભાભી તો કહેતા હતા તમે બે દિવસ રોકો, હું છું. દેવાંશી પપ્પાને જવું હોય ભલે જાય, કીધું ઘરે વયા જાય, અમે હવે હાઈ રે પાછા પપ્પાને તેડવા આવવા નહીં એમ. એટલે હવે આપણે જુનાગઢ બહાર નીકળ્યા છે એટલે ઘરે પોકશું ને તો અંધારું થઈ જાય. આપણે ઘરે આવીને સીધા ગયા ગૌરીને દોવા, અને ગૌરી દોઈને આવીને સીધી રસોઈ બનાવવાની. આપણો ગમે એટલા વાગે ઘરે આવી પણ આપણે ક્યાંય જમીન આવવાનું હોય નહીં,
ઘરે આવીને ખાવાનું
કારણ કે બહારનું ખાવા કરતા ઘરે રસોઈ બનાવતા કાંઈ વાર લાગે નહીં. જો આપણે પાલક તો કટિંગ કરેલી તૈયાર જ હતી ફ્રીજમાં, એટલે વઘાર નાખીને ભાઈને પાલકની ભાજી ભાવે છે, પણ અત્યારે ખાય તો. અને હમણાં આ છ સાત રોટલી કરવાની લ્યો, શું વાર લાગે,
બસ થઈ ગયું કમ્પ્લીટ.
રસોઈ થઈ ગઈ કમ્પ્લીટ. અને બાઈને ખાવા હાટું પાછું કલાક ખોટી થવું ને એમાં ઘરે મોડા પહોંચી. અને એક તો દેવાંશની તબિયત બરાબર એટલે એને હેરાન તો કરવાનું જ ન હોય. ઘરે આપણે ભલે ગમે એટલા વાગે નવરા થાય તો એનો ટાઈમ હાચવવાનો, પણ એટલો હાચવતા હાચવતા બીમાર પડી જાય. નકર મેં હંમેશા પેલો એનો ટાઈમ જ હાચવવાનો, ખવડાવવામાં બધી કાળજી, એકદમ બધી કાળજી જ હોય મારી, એનો ટાઈમ ફૂલ ભરવાનો જ.